આવો.
એ ઘેર છે.
થઈ જાવ.
હું ઘેર પેલો પત્તું ના તોડતો.
ભાઈ.
હા, હું પોણી પૈસો ભરે.
લે.
એટલે આ ગોડો તો આવ કરી લે, આવ કર્યું. આ તું તોડી કાઢ્યું.
એ રૂમાલ મળે, એ રૂમાલ મળે.
હા,
કાનો રૂમાલ?
વાડીથી બારે કાઢ. હું તોડી કાઢી લે તું બધો.
આ રૂમાલ કાનો?
લા, મારો છે.
મારું.
લાય.
મારું કરો, મારો કોમ આવે.
આ ગોડો નહીં સુધરો, નહીં સુધરા ગોડો.
કાટો લો.
નહીં તો આમ નેકર, આમ નેકર છે તું.
એક હાલ લેવું, એક કેવું.
નહીં કુ આમ નેકર.
પૈસા લાવ કાન.
લે આપા પણ જવાનું હોય ને તે
પૈસા લા પેલા, તું જાય ને નહીં આવું હું તો.
તેના જવાનું હોય, ગોઠવવાનું આયોજન કરવાનું છે.
પકોડી ખવડાવી કરજો.
પણ કોઈ નહીં ખાય, બહાર જવાનું છે ને તે આયોજન કરવાનું છે. આ ગોડા નંગા તો લઈ જાય બરાબર. તું રમા ભમા કરી મારે. હે કોણ મારો? હા, ખબર નહીં પડતી.
વાગો કોઈ.
રાગા દે નેકર.
મસ્તી કરો તે.
તો થોડી રમા ભમા કરી દીધું. એ હોર્યું
સાબરું લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
લઈ આવ તો હમણાં કોક ઠોકીને જતું રે. હા ગોળા, મગજ છક નહીં, ખબર નહીં પડતી.
અડદ ખોરા.
લાફાઈ ગયો પડે એમાં તમને
હા.
ખબર નહીં પડતી. એટલે જો પડે લ્યો આ ગોડો, ગોડો. આ મને મારા બોલો, આ કાકા મારા હાર્યો. હે ખબર બાબા પના કોઈ.
પેલો તો ડોલો ઊંઘ્યો.
એ તારા ભાસી ને પેલા રવાજી ઘેર જવું. હવે રવાજી,
આવો.
હા.
રામ રામ તો કરો.
અલે મોટા જો ઉભો થા.
અલ્યા, પેલા મોટા માણસ ના પેલા તાર બેસી જવાય.
આ ગોડો ઢાસુ છે. રવાજી, શું કહું મારવાનું?
બેહો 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 બેહો.
મારે કોઈ બે વાંધા.
બોલો.
રવાજી, તો બુંદા બુંદા ઘેર જરા ભાઈ બીજો જરા નહીં
હા, બોલો. અત્યારે જાવું છે.
ફોન આલો બુ,
રજા હોય એમ.
હોવે.
ફોન આલો પી યાર.
હેડ.
અમાર ગોડે હાચો છે. આ ગોડો પા ફોન લઈ લે.
લાવો પી.
હ,
એવું.
મારે જોવા થાય ને.
હું આ તો વેચી મારો.
અલ્યા, કોઈ હળવું ના કરે.
મારે કઈ રાનું હોય.
આ થબા દેતા
મારા આવો લાવવાનો નવો
લાવો, લાવીએ. આ ફરફટું લાવ્યો થોડું. હા,
આઈફોન લઈએ.
તે જાણે જવું ના, અમે જવાનું અમારે.
તમે જીયા તમે? અમે આજ જઈએ.
હા, અમે આ ગોડા લઈને જો જવું પણ કયો.
હોવે.
આપણે બાઈક લઈને જઈએ.
આ તો રોશનવાર છે, તો લઈ ના જતા.
અમે બુનો ગયા છે ને ભોણિયો મારે બોલા ગોડો તું આબુ કાઢે ભોણિયોનું બધું મારે.
ઈકણે આબરૂ કાઢ છે યાર.
આ થાપાવ છે બે મિલો ને તે આજ જવું એમ તમારે?
હોવે, આજ જવું છે.
તમારે જબ આ ગોડા વાદે હું એ ભરાઈ ગયો. હું
ચવાનામાં ઘરમાં પૂરીને દેજો.
ઘરમાં પોતો બધો અમારે ગેસ ગેસ નહીં કરે.
ઘરમાં પુરાણ કને કહ્યું તું? હા, બસ જેવડું.
હા,
આ આ કાકા મારો અરે માર જેવડો નહીં આ.
પણ આમો નાખે તું કે તાર તમ જે
સોનો મોનો વાત કરે છે, મારે જેવડું થયું છે.
તાણ હું
ઉંમર જોઈને બોલ. તું તારી કરી.
મુશાય મુશિયાઈ કે છે આજે જે બોલવું ન કરું.
એ તો બોળું કર્યું છે. મારા શોખ નહીં એમાં કઢાઈ.
મળદ ના જીમ ફરું પણ આવી નહીં પણ રાખવે હું તો.
બંધ થા ગોડા, તું બંધ થા.
આ મારા કાકો એવો છું જે દાઢું કોઈ ન કરું.
પણ લાયો જ છે ખોટો.
હું તો રાખ એટલે હું કરું ઘેર મેલું તો બધા મારા બપૈયો કેરો બધું રમા ભમા અત્યારે ચેટલું ભાજી નથી મારે.
તે ખવડાવીને ઘેરની ગોળી આલ દઈએ.
હું લે ખાઉં ફાઇનલ પડશે એક દાડો.
મારે નો ખોવાક ઊભો ના થાય તો હું ઊભો ના થાય મારા પાછું દવાખાને ડરવું પડે ને.
તો ભાઈ હોકર રાખો.
હોકો હું બધા હોકો પર જીવ બરા બાપા તો મારે આ જો નહીં તો વાગી બે હતો.
એ તો લસણે વાગે
તમને બોધી, મને બોધી દઉં.
એમાં કવા ગોડા મારે જવું તું હો ઠેઠ કલોલ બાદ જવું તું.
એવું.
તો ગોડા લીધે જવું તો સાધનો મારે હખું હતું ને નેટ ને આવે પણ તમારા ઘેર સુધી લાવ્યો.
મારે હુણહોર જવું છે.
એવું
હોવે.
આપડે વેચીએ.
ના, તું ઈકણ એવું બેઠવાનું શું કામ છે?
લઈ જો કે યાર, લઈ જો કે યાર, તમારે ગાડી બેહાડી
ઉભેટ ની ગયા હોય ને આ પાડ દેવાની, બાકી ઉભેટ ની ગયા હોય ને. હું આવું બરોબર છે.
ના ના, એ હાલનો લઈને જવાનો હોય ભાઈ બીજનો
એટલે ગાડી હું ચલાવી મને આવડે.
રોશન વાળવા.
આ પણ ભીટકાઈ નો ખકારો. મારા બાઇક લઈ જવું તું તો કે હું લઈ લઉં તે હું પાછો પડું.
બાઈક તમને ચો આવડે તાન
આ કાળી ચૌદશ નો જન્મેલો નહીં,
જો આમાં એવું જ લાગે છે. તો જઈ ક્યાં મગજ નહીં ને ખબર નહીં પડતી
મારવા નહીં બારા એટલે મારવા નહીં, નકર પછી
તો મોને હાલ બધો વાત પણ કરે નહીં.
નેનાક મોટું જોતો જ ને.
હું આવું તારે રમવા જવું બાર.
હા જા.
મોકલો આ જાય, હું તો કંટાળ્યું ના હું કરે જો.
હા તો કોકદાલ લઈને આવો છો તો અમોન કંટાળો આવે છે.
અરે હું હું તો કંટાળ મારો આવે
મારા દિયો શું કર્યું લેવાને?
આ જોજો, આ જોજો, આ જોજો, ગોડો
અમાર તો બાગડી ને બાગડી ફેંદી નો છે ગોડે.
આ ગોડો નહીં જપતું. બોલો હું કરવાનું મારે?
ઓને ચોક બાંધી રાખો.
હું બોધી રાખો. અલ્યા હું કરી લે ગોડા અમાર જપતું
આ ભેંસ આ ભેંસ લઈ લઈએ આપડે ઘેર.
લઈ લે લે મેલ પવાલી કોકની ભેંસું તો વારી મેલ ઉગાવ કોકની.
લ્યો.
મારું હારું હમું જ રહેતું નહીં.
આર્યું એ ટોપી કાકા, ટોપી લાય.
અલ્યા
હું ટોપી
આ ગાયની છે ટોપી નહીં એ તો શું દેખાય છે?
ગઈ ને હવે પહેરે દે. ચાલ આગળ મસ્ત
અલ્યા
મેલકી આમ મેલકી આમ લે, તમે તો મને ખોટો લઈને આવો અમરતજી.
અલ્યા હું કરું ઘેર આગું તો મારે ઘેર એમાં ભમણ કરો યાર, અને લઈ ફરું તો આ લોકોને જપતું જ નહીં યાર. બોલો અને આ ગોડો મારો છે ચીજ જાન સુધરશે.
અરે ફેર તો હમણ ને રાત પાડી દે હો.
આર્યું હો, આ ગોળ ગોળ હો ભૂવા જેવું
એ મેં માટલી છે મેલ ના લેવાય.
તોય નાખો.
ના કોકની માટલી ના પુરાય. મેલ એટલે મેલ તું.
આપડે લે દે, આપડે કોણ ઓળખો? અરે નો
આ ગોડો નહીં સુધરે હો.
તું જાવ તાન.
હા જા. હા અમરતજી જા. મારો બીજું કેવું ચાલે છે?
બસ શાંતિ. હેડો આપડે પેલા દર્શન ઘેર જઈએ આપડે. તે આયોજન ગોઠવાનું કહેતા હતા તે.
એવું ચો ચોકન જવાનું?
હોવ ઘેર
એટલે આપડે એમ ઘેર તો દર્શિયાજી નીકળ જઈએ, પણ આ કેવું આયોજન એનું ગોઠવવાનું
અમે એને કહ્યા કે આવજો હું આયોજન કરું કહેતા હતા.
એવું કહેતા હતા?
હોવ
આર્યું હો, આવું લઈને આયા છીએ.
તે એમ ઘેર જઈએ હેડો. અલ્યા ઝપકુ ગોડા ઝપ. આ
વાહ કોઈ
વાત અમરતજી, ઓને ના હોય ને તો ચોક સારી દવા કરાવો, મગજના ડોક્ટર જોડે લઈ જાય.
હા, દવા કરાવું ના તો ભુવા બિહારું અને હું વિધિ કરાવું.
એવું
દવા તો ઘણી કરાવી,
તો દવા મજરા આવશે કો તો દુવા મજરા આવશે.
એમાં એક તો આવશે કે
આ ઘણી વાર લઈને હોય મારી જોડે આવો તો મને મને હેરાન કરી નાખે.
બધો જો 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 કે આ જો કે શું ખબરાવે બધોને હેરાન કરે.
થઈ ગયા.
કોઈને દેરા છોકરા ઘણો બૈરો જોય ને તો બૈરોને જપતું નહીં, હેરાન કર કર કરે, પાછળથી લાખો મળે.
કે હોય ને પગમાં કોઈ હરોળો બરોળો હકવું હમીન બેસતો જ
આર્યું હાલો કે
આમાં આ તો બધા સમજી ગયા તો ગોળો ન ઝઘડું ના થાય મોટું.
નહીં થઈ જાય.
આ તો બધા ગોળાને લીધે કાઢી બરોબર. મારે શું કરવું કયો આવું? અરે અમે જઈએ તાને હો લુગડા જવું લે પેલા
હા તો તાર દેખો હો. હારું હારું
ગમે નાનામાં
હેરા જો જો જપતું નહીં તો હે રહી
મારા પકોડી ખાવાની હાલ.
જા માધેમો.
હે ને હે રહી પકોડો પકોડો ગાવ હેરો કીધું હે, પણ ખબર નહીં પડતી.
આમાં કા ડોલા ઘેર જાણે
તમે જવાનું પેલા દર્શાજી ઘેર જવાનું આપડે કચરા ઘેર.
આ દર્શું તો નહીં યાર, પોણી બોણી હાલતો નહીં.
એ તો હર્ષી એ એ મોટા છે મોનાલ.
આ વખતે ના હાલે તો ભમાવ કોઈ મન ના હાલે ડોલું એક તો
હું નહીં હાલું ખબર પરનાનું
ડોલા ઘેર સાયકલ બાયકલ એટલે ઘેર લઈ લેવી હો. આ તો એ મેં મેં આપણા આટલા થોડું હેડીને જવાનું આયા અને એના કરતા સાયકલ લઈને જઈશું એટલે બસ સ્ટેન્ડ રિક્ષા લઈ જઈશું આપડા.
કોઈ નહીં લેવાની.
આટલો કચરો આવે એવું લાગે તો ને કચરો કપ મારવાનો ભા, તારો ભા મારો નહીં.
કચરો પાછું અલ્યા કચરો ભાત હોય. અલ્યા ઘોડો તો માવો જપતું નહીં.
હો કચરા, કચરા હાથ મિલાઈ લે, તું મારા
હો અમરતજી.
અલ્યા હું અરે કચરાજી,
જેવડું નહીં હેડ
અલે યાર ચમ આ પેલા બે એમ નહીં ભાઈ ભેગા થયા તો યાર મજા પેલું એ કરતો તો.
અલ્યા તમે રવાજી ઘેર જોતું ને?
અલે હજુ જો યાર એ નહીં.
ઓનો મગજ જતું રહ્યું. આ અલ્યા અમે રવાજી ઘેર જોતું ને વારા તે જો જો સવાલી નો દે બધું.
હા હા એમ નહીં, હું શું કહું હવે ચોક આયોજન કરીએ કોક, આ પેલી
લે.
આ હા તો ગોઠવીએ આપણે જવાનું તો સારું.
લાભ પોચમ આવે પણ એમ નહીં, તમે આવા લઈને નીકળ્યા હો તો આપણે આયોજન નું એ મજા ના આવે.
એ મારે તો આબાનું હ.
એટલે પણ ઘેર મેલું છો.
એમ નહીં જવાન થાય ને તો તમે હે ને મારા ઘેર ડાયરેક્ટ તમે એકલા આવજો.
લે તાપ લાગે,
શું કીધું?
આ એના મહાન તો મેલ આવું.
અરે લાયકી યાર તું ચમ આમ કરે?
તાપ લાગે લે, તાપ લાગે હમણાં તું.
એટલે ઝપકો લે. આ જોજો જોજો અને શું કરું?
અલે કચરા હું કરવું કેવાનું?
હા, શું કરવાનું કે ફરવા જવાનું?
ઓવા ફરવા જવાનું હું કહું કચરા, જો આપણી ફરવા જઈશું ઈકણ ક્વાર્ટર બોટર મળશે તો પીશું યાર.
હા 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 ઓવો
હો તે હું અમરતજી કહું છું તે અમરતજી
હા, ઓકે ઓકે.
હા ચાલ.
પણ હું હું કહું આપણે મીટિંગ કરીએ ફરવાની, પણ આ ગોડા ના લેતા
ઓ મગજ વગરનું.
ના મારા આબાનું હ.
તારો તો નહીં.
અરે આ
આપણે લાભ પોચમ ગોગા મહારાજ ને ઈકણ દર્શન કરવા જઈએ.
હા જઈએ જઈએ.
ઓવ લાભ પોચમ આવે ઓવ તે ટૂંક સમયમાં આપણે ગોઠવી નાખીએ.
હા જઈએ. આજે હું રવાજી જઈ જાય હું રવાજી કીધું કે દલસુજી જે નક્કી કરે ને એ આપણે કરવાનું.
હા હા પછી સગનજી ને બધા ભેગા કરીએ.
હા બધા ભેગા કરીએ બરોબર.
એ છી
અલ્યા
હજુ જ્યાં નહીં
ગોડું શેકી પેલું.
એ તું માર જેવડો નહીં.
માગું જા, આખું માગું જા.
હું શેકું હો.
શેક ખબર નહીં પડતી.
ઓના અંગર લાવવાનું દે.
એ આ સગન ખોટા કે હોય
અરે કોડા શેકીને કરી દો હું.
તો હું કહું તમને ખબર હે, આપણે બધા ભાઈઓ ભેગા થઈ પછી ગોઠવીએ.
હા હા, એક જ ગોઠવવાનું તે
ઓહો, આ તો જે નહીં નતા શેકવાનું ચાલુ કર્યું હ.
બસ શરદી થઈ ગઈ,
ઓહો, એ સકન ના કે હોય યાર.
શરદી થઈ ગઈ બાપા. આ હું પેલું કાલની પેલે હું મોહનતા ખેખન થયું હો.
તું શરદી થી હ મોહનથાળ એ નહીં, આ દિવાળી નો મોહનથાળ અવળો
હવે
ઓછા ખવડાવો તો ઓછા ના ખવડાવાય.
પડ્યો લાગે હ.
અલ્યા મારું તો ચલો દસ ખોખો લાવ્યો તો ને કાલના કાલ શાપ કરી દીધો, બોલો.
ઓહો,
ઓ
હા હા હા, એમ નહીં, પેલું બુલેટ બાઈક હતું જો જીવ.
કશું ના મેલ્યું, બધું શાપ. આ આ બુલેટ બાઈક તો બેલ્યું અમુક કાલ લઈને જોતો ને
હું બેહી જાઉં, તું બેહું આટલો.
હા
તે મારા પાસે ખોળવા જવું પડ્યું ચીરચીરી. તે ચો પહોંચેલો ખબર હે?
બરોબર. હા
તે હાઈવે પર જતો હેલો, બોલો.
હાઈવે ઉપર જતો એમ.
ઓવા હા, ગોડા મારે તો મારે રખાડો રખાડો, હું થાચી ગયો ના વાત હતો.
બરોબર બરોબર. પણ એમ નહીં ને લ્યો માજેમો.
એટલે હું અલ્યા મારા છોકરા જેવો હું મિલ્યા ભત્રીજા મિલ્યા ભાઈ, એને
ના ના.
હા હા.
એ માજનમાં તને મિલે હોળા ગયા આલ્યા
કાચીને રોઈ પી જાય, બોલો.
એ અરે પેલા તો સગનજી ના લાખ રૂપિયા બોલી ગયો, આલેક નહીં આલે હજી.
આલે.
અલ્યા બારે કઉ છું, પેલો કેરો આવ્યો તો ને આખી ગાડી ભરીને, તે મને ખબર ને હું જો બાર અને આર્યો હતો ને તે માર્કેટમાં જઈને હાલી અને પાવતી ફાઈન સીધી સગન ઘરે હાલી આવ્યો.
હા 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 હા, લાખ રૂપિયાની.
લાખ રૂપિયા ઉભા ના બીજા વીસ હજાર શીખર કે હું દિવાળી લાવ્યો ને ટેટા લાવ્યો ને એવું લાવ્યો. હવે ટેટા તો સીધા પર આવા ને આવા બોમ્બ લાવેલો.
ઓહો, એ નહીં કચરાજી,
શું
હમ
આ પ્રકૃતિ તો ઓને ખર્ચો વધારે કર્યો તાન.
જબ્બર દિવાળી કઈ લાગો હો.
જબ્બર દિવાળી વીસ હજાર ના ટેટા
ઓવે
એ લે તે ડોલા આલે પેલા પેલા ના લે પૈસે
આલી દીધા.
તાર પેલા.
તો બરોબર નક્કી તો પાવો કંજૂસ.
એ નહીં, એમ નહીં, ગરીબી જોઈને તો અમે આલી જ દઈએ. અમે પીવાનું એક સમયે ચાલે, પણ એમ નહીં, ગરીબોને તો દોન કરવું પડે.
હા એ તો આલી જ દઈએ લે અમે.
ઓહો ઓહો, હાલ જ
અને આલે
હો
ને અમે બે ભાઈ હઈએ, એ ના તો હું હાલ દઉં એવા છીએ.
હા.
મી તો આલે લાખ રૂપિયા તાથી વધારે આલે બંધા.
પણ એમ નહીં, આ ગોડાનું ખબર પડે એ નહીં,
એ પેલા કેળો વેચી વેચીને વાલે.
એ કેડો વે કે ગમે તે કે આલે ખરા.
લાખમાં કેટલી નોટો હોય એ ખબર જ ને પેલા કેટલી હોય.
ઓવા
ઓ કોઈ ગતાગમ પડતી નહીં ને એમનેમ એમ નહીં.
બોલ
અમરતજી, હું કહું આન કોક દવા દવા બવા કરાવો તો.
પેલી એકલી કની
એટલે દવા કઈ સાચો બધો બધો દવાખાનો ઘર કરાવવા રે, બધા મારા રૂપિયા બધા એમાં જતા રહ્યા.
પેલી એકલી કની
બોલો શું કરવું? એટલે આ જલસા છે નું બિલકુલ બંધ.
એ રવા દે તો ના.
અરે ઓમે
અલ્યા કોઈ હમું રાખજે, હમું હમું.
જો અમરતજી, મારે એક્ટિવા કોઈ થયું તો હું તો મન પેલું જુડસ્યું જુડ્યો હોય ને.
અરે ભાઈ હું શું કરું?
ઓમે લે.
એ લાઈક લે.
આમ બાપુ ના તું.
આ ચાલે બહુ હેડ.
લે ડોલા આરા.
હા હમણાં ના કોઈ.
ખબર
કાકા મારા આર્યો.
માર ખોય છે.
પણ એમ નહીં,
તું ડોલા
ઈ ચો અડ જો. આદો આદો ભણજો.
ગોડું તારો બા.
એ નહીં, એ કચરાજી, ઈ ના વાદે રવા દેજો તમે. ઓય આવો. હવે એ તો આરો ગોડો.
હા,
અલે યાર અમરાજજી,
અલે એના વાદે હું તમે એ ગુસ્સા ગોડો, અમે તમે એના વાદે ધબકો.
પણ એમ નહીં, આ તો હું કા અંગાત જ લાવો ગમે તો તમે
અલે ઘેર મારે રમા ભમણ કરા, હું કરું કેવા દલસાજી?
ઘેર અમર ભમણ કરે ચાલે, ઓય કણ અંગાત આવીને અમર ભમણ કરે ચાલે યાર તમે.
હા
આમ ઓય જપતું નહીં, જો જો નખરો કર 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 બધા જો. પણ રવાજી તો લઈ જતો એવું કર્યું, સગનજી તો એવું કર્યું. આમાં તમારે જો ઉભો આ વાત કરી, મેં તો જો આ ચેવો ખેલ કરી દો.
હા, પણ એમ નહીં,
નકર ગોડા હા પેલા એમાં પૂરી નાવાનું હોય ઘરમાં.
રૂમમાં ઘરમાં પૂરી દેવાનું તો તાર.
ઘરમાં પૂરું ને તો એ ગેસ ચાલુ કરી કરી અને આમાં નહીં હળગાઈ મારે તો કોઈ બધું
હા,
એ વાત સાચી હો.
એ સાચી વાત.
ગેસ ચાલુ કરી દે. હા, બધું હળગાઈ મારે પાછું હું કરું કયો?
ઓવો ઓવો. અલે એ
અલે
મંગલમ મંગલમ વિષ્ણુ મંગલે મંગલમ ભવાની.
અલે પણ ઝપક ભાઈ, ઝપક
આ બધું ચો કરવાના હતું? બે આ બે તોડીને
ઝપક.
આ બધું હું લઈ લઈને આવો તો આરી ગોડો.
આ તો તને હાલ લાયો ઈ. આ મારી એક્ટિવા તોડી લાયો આર્યો.
જો આ લે પેલા ગાડીનું મુહૂર્ત છે.
લે લે ડોલા લે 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 લે. હોય હોય.
પણ એમ નહીં, મારી એક્ટિવા તોડ લાયો યાર, ના ચાલે.
હું કરું છું આ તો ઝપતું નહીં.
શું કરવાનું આ? એમ નહીં, ઓન મા બાપ ને શીખરતો બુદ્ધિ આલી નહીં, બુદ્ધિ આલી નહીં.
અલે આ બાપરો બુદ્ધિ તો હાલી હતી. આમાં તમે દર્શાજી ને વાજે ત્યાં
કોને
પણ એમ નહીં, સમજાવો સમજાવો કે પછી મારા હાથની માર ખાય.
ઝપ લે ઝપ ઝપ એ ઝપ.
ઓય લાવજો, ઓય લાવજો.
ઓમાય ઓમાય માં કાલ નહીં લઈ જાઉં બધા જવાના હોય તે કોઈ હું ગોડા ના કરી ને તો તને લઈ જવાય.
મારા આવવાનું?
તું ગોડા કર ને ઘેર રાખજી.
હારું.
અને તારા વાતે હું નહીં જી શકું.
પણ એમ નહીં,
તારા મહાન તો મિલ્યા હોય ને તો પછી રહેજે.
ના નહીં જો મોટો.
તો પછી ઝપ ઝપો. આ બધા ગઈ ગયા હે, આપણે હું ના બોલાય.
લે પેલા આવો.
આમાં તમે રવા દો.
આપણે મીટિંગ કરી સગનજી ને રવાજી ને બધાને બોલાવી અને પછી ફરવાનો પ્લાન ગોઠવીએ.
હા, કાલ કરી દઈએ.
ઓહો, કરી દઈએ.
હા
અને એમ નહીં, આ ગોડા તો લાવતા જ નહીં,
ના ના, પણ સમજો
એ ગોડું ના કરે તું યાર.
અમે ધપ ધપ લઈ જાય ને કર ધપ લે આપણે પતાવી દો.
જપતું જ નહીં છે.
અમે ક્યાં કાલ હું લઈને આવું આ કાલ.
સારું હેડ, હા.
હો.